નમસ્કાર મિત્રો, હું છું ભરતસિંહ ચાવડા અને આપ જોઈ રહ્યા છો Bharatsinh Chavda khodal fam. ખેડૂત મિત્રો, હમણાં બે દિવસો વિડીયો બનાવવાનો ટાઈમ નહોતો મળ્યો, પણ માફી ચાહું છું. હવેથી આપણે કન્ટિન્યુ રેગ્યુલર વિડીયો મૂકતા રહેવું. ખેડૂત મિત્રો, હવે આપણે એક ખેડૂતને અગત્યનો સંદેશ આપવાનો છે. તો ખેડૂત મિત્રો, આપણી ચેનલની અંદર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી, લાઇક કરીને તમામ ગ્રુપમાં શેર કરી દેજો અને ફેસબુક ઉપરથી જોતા હોય તો ફોલો અને લાઇક કરી દેજો. ખેડૂત મિત્રો, હવે મગફળી વિશેની વાત કરવાની છે કે હવે બે હજાર પચીસના ચોમાસાની અંદર આપણે જે મગફળીના વાવેતર કર્યા છે એમાં સોયાબીન, કપાસ ને એવા બીજા અલગ અલગ જે આપણે વાવેતર થતા, બરાબર, એ વાવેતરોનો ઘટાડો આવી અને મગફળીનું વાવેતર વધારે થયું હતું. અને સરકારી આંકડા મુજબ જોઈએ તો એવું શંકા હતી કે ભાઈ સાસઠ લાખ મેટ્રિક ટન ઉત્પાદન થવાની શક્યતાઓ હતી, પણ ખેડૂત મિત્રો એ ટાર્ગેટ હતો એવો કે એટલું ઉત્પાદન મળશે કે એટલું વાવેતર થયું છે. પણ ખરેખર જે બે હજાર ત્રેવીસ ચોવીસની અંદર જે કંઈ ઉત્પાદનો મળ્યા છે, જે સોળ ગુઠાના વીઘાની અંદર અમુક ખેડૂતોને બાવીસ મણ, પચીસ મણ ને કોઈ પંદર મણ ને જે થતી મગફળી, બરાબર, હવે ત્રીસ મણ સુધી પણ અમુક ખેડૂતોને થઈ શકતી હોય. પણ ખરેખર ખેડૂત મિત્રો, આ વર્ષે જનરલ સર્વે જોતા એવું લાગે છે કે સરેરાશ પંદરથી અઢાર મણ જેવો પણ ઉત્પાદનો આવી શકે એમ દેખાતું હતું અને એને બદલે દસ બાર મણ જેવી જો મગફળીના ઉત્પાદન આવ્યા છે અને જે આપણે ત્રેવીસ ચોવીસની સરખામણીએ જોતા ઉત્પાદન અડધું આવ્યું છે. અને જે સરકારી આંકડા જોતા એવું લાગતું હતું કે ભાઈ એટલું ઉત્પાદન થશે, પણ એનું અડધું ઉત્પાદન સમજવાનું છે અને એટલું ઉત્પાદન આપણા હાથમાં આવવાની આશા હતી, એમાં પણ અડધું ઉત્પાદન આવવાની શક્યતા હતી. એમાં પણ હવે ખેડૂત મિત્રો વરસાદ, કમોસમી વરસાદે આપણે આઠ દસ દિવસ વરસાદથી નુકસાન થયું છે અને તેમાં પણ ઘટાડો આવી અને મગફળીનું આપણે જનરલ સર્વે પ્રમાણે જો આપણે આમ ખેડૂતને ખરેખર એટલો અંદાજ આવતો હોય કે એટલું અડધું ઉત્પાદન હતું, એમાંથી પણ વરસાદની નુકસાનની હિસાબે ઉત્પાદન હાથમાંથી ગયું છે અને કોરી મગફળી રહેવાની શક્યતાઓ હાવ વીસ પચીસ ટકા જ રહી છે, બરાબર, આપણે ઓલ ઓવર ગુજરાતની અંદર આપણે જોતા એવું લાગે છે. તો ખેડૂત મિત્રો, મગફળીનું ઉત્પાદન પણ ઘટ્યું છે અને કોરી મગફળી પણ એટલી આપણે હાથમાં નથી આવી ખેડૂતોને. તો હવે ખરેખર ખેડૂત મિત્રો, આપણે એક ખાસ વિચારવા લાયક સંદેશ તમને મારે એ દેવો છે કે આપણે મગફળીની અંદર ઉત્પાદન ઓછું અને મગફળી પલળી ગઈ છે. તો હવે ખેડૂત મિત્રો, આપણે બે હજાર છવ્વીસની અંદર મગફળીના વાવેતર તો કરવાના છે, બરાબર. તો હવે આપણે મગફળીના વાવેતર કરશું તો મગફળી કંઈ આપણે બીજે કંઈ વિદેશથી તો મગાવવાની નથી. તો ખેડૂત મિત્રો, મારે તમને ખાસ એ કહેવાનું છે કે જે અત્યારે આપણી પાસે સગવડ ન હોય અથવા હોય તો મોટા ખેડૂતો પાસે, કોઈ પાસે અથવા નાના ખેડૂત પાસે જે કોરી મગફળી હોય અને જે મગફળી વાવવા ઈચ્છતા હોય ખેડૂતો, એવા ખેડૂતોએ અત્યારથી એડવાન્સમાં મગફળીના બુકિંગ કરી લેવા અથવા તો મગફળીનો ઓર્ડર આપી અને જે આપણી પાસે પૈસાની સગવડ હોય એવી આપણે મગફળીની વ્યવસ્થા કરી લેવી. એનું કારણ છે કે મગફળીનું બિયારણ પણ મળવાની શક્યતાઓ ઓછી રહે અને મગફળીના ભાવ વધી શકે એવું માનવાનું છે. અમે ખાસ એવું નથી કહેતા કે મગફળીના ભાવ આસમાને વહી જાય, પણ મગફળીના ભાવ આસમાને જાય એવું અનુમાન આપણે અટાણેથી માનીને હાલવાનું છે. ખેડૂત મિત્રો, મગફળીનો ટાર્ગેટ જે હતો એ ટાર્ગેટનો પચાસ ટકા સમજી અને આગળ વધવાનું છે. અને ખેડૂત મિત્રો, ખાસ આ એક આપણે મગજમાં રાખવા જેવી બાબત છે કે મગફળીનું ઉત્પાદન એ ઘટ્યું છે અને મગફળી કોરી મગફળી હાથમાં પણ નથી આવી. તો અત્યારે જે આપણે સરકારી ટેકાના ભાવે જે મગફળીની ખરીદી થાય છે એમાં જો કોઈ ખેડૂતો કોરી મગફળી નાખી દેતા હોય તો ખાસ જોજો, અવર હવર ખેડૂતોને એકાબીજાને મદદરૂપ થઈ અને મગફળીના બિયારણની વ્યવસ્થા પહેલાં કરવી. પછી જે તે કંઈ આપણે મગફળી વેચવા લાયક હોય એ મગફળી વેચવાની. અને ખાસ તમે મગફળીનું બિયારણનું પહેલાં તમે એકનું કાળજી લેજો. એટલે ખેડૂત મિત્રો, મારે તમને ખાસ કહેવાનો સંદેશ તો એક એ હતો કે ભાઈ મગફળીમાં તમે ખાસ કાળજી લેજો. પછી જે કંઈ મગફળીઓ આપણે મિલમાંથી લેશું કે બીજે ક્યાંયથી લેશું એની અંદર જે મગફળી પલળી ગયેલી હોય અને પછી સુકાઈ ગયેલી હોય એ મગફળી ઉગવાની શક્યતાઓ સાઠ સિત્તેર ટકા રહેતી હોય છે. એટલે કે ડેમેજવાળો કોઈ દાણો હોય છે અથવા તો કોઈ આપણે મગફળી કોરી કાઢીને ઘરે પહોંચાડી દીધી હોય તો એની અંદર ભેજ અને બાફ લાગ્યો હોય એને હિસાબે ડેમેજ પકડી લેતું હોય હવાને હિસાબે, તો એ મગફળી ઉગવાની શક્યતા ઓછી રહેતી હોય છે. અને જ્યારે પાછું ફોલવાનું હોય ત્યારે પણ ભેજ મારતા હોય છે, એ ભેજ મારીને પાછી મગફળી સુકવીએ છે. એટલે મગફળીનું બિયારણ સો ટકા ઉગાવો ન આવે એની ખાસ કાળજી લેવાની છે ખેડૂત મિત્રો. એટલા માટે થઈને જ મેં તમને એક આ વિડીયોના માધ્યમથી માહિતી આપી છે કે ખેડૂત મિત્રો, મગફળીના બિયારણ બાબતે તમારે ખાસ કાળજી લેવાની છે. પછી મગફળી આપણે અહીંયા જે સરકારે ટેકાના ભાવે ખરીદી કરી લેશે ને પછી જો મગફળીનું બિયારણ આપણે અહીંયા ક્યાંય કોઈ ખેડૂત પાસે હાલમાં વધારે સ્ટોક ન હોય અને ખેડૂત મિત્રો તમે સમજો છો કે એટલી મગફળી નથી, ચોથો ભાગ મગફળી છે, તો એટલામાંથી બિયારણ પૂરું થાય પણ નહીં, તો મગફળી ક્યાંય બહારથી તો વિદેશથી મગાવવી પોસાતી નથી, બરાબર. તો ખેડૂત મિત્રો, આ એક જ તમારે મગજમાં રાખવાનું છે, બિયારણની વ્યવસ્થા પહેલાં કરવાની છે, પછી તમારે જે તે કંઈ વેચવાની, લેવાની, દેવાની પછીથી બધી વાતોચીતો કરવાની છે. એટલે ખેડૂત મિત્રો, મગફળીના બિયારણ બાબતે ખાસ કાળજી લેજો. એટલે મગફળીના ભાવ ઊંચા પણ જઈ શકે અથવા મગફળીની ઘટ પણ આવી શકે. કોરી મગફળીની, એટલે ભીની મગફળી તો મળવાની જ છે, બરાબર, બગડી ગયેલી ને પલળેલી તો પિલાણમાં જાય એવી મગફળીઓ પછી હાથમાં આવે અને આપણા બે હજાર છવ્વીસના ચોમાસાની ઉત્પાદન ફેલ ન જાય એ માટે થઈને ખેડૂત મિત્રો આ મારે તમને એક સંદેશ આપવાનો હતો. તો ખેડૂત મિત્રો, આ માહિતી તમને કેવી લાગી તમે મને કોમેન્ટ બોક્સમાં જણાવજો. અને ખેડૂત મિત્રો, આ જે મેં માહિતી આપી એ તમને માહિતી સારી લાગી હોય તો તમામ ખેડૂતને આ માહિતી શેર કરજો, એટલે જેથી કરીને કોઈ ખેડૂતને આ માહિતી ભોગી શકે અને કોઈ પણને આ એક મગજમાં ન હોય તો એના મગજમાં એક આ વાત બેસી શકે.